Indianews ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીએ અમદાવાદ એરપોર્ટની સિદ્ધિથી. ગુજરાતના અમદાવાદ એરપોર્ટે મુસાફરોની સંખ્યાના મામલે નવો રેકોર્ડ બનાવ્યો છે. Sardar Vallabhbhai Patel ઇન્ટરનેશનલ airport એ ચાલુ નાણાકીય વર્ષમાં આઠ ફેબ્રુઆરીના રોજ એક કરોડ એટલે કે દસ મિલિયન મુસાફરોના આંકડાને સ્પર્શ કર્યો હતો. અમદાવાદ એરપોર્ટની જાળવણીની જવાબદારી અદાણી ગ્રુપની છે. વાયબ્રન્ટ સમિટ બે હજાર ચોવીસ દરમિયાન અમદાવાદ airport પ્રાઇવેટની સંખ્યાને કારણે ઓછું પડ્યું હતું. ત્રણ દિવસીય વાયબ્રન્ટ સમિટ દરમિયાન અંદાજે દોઢથી બે લાખ લોકો હવાઈ માર્ગે વાયબ્રન્ટ સમિટમાં પહોંચ્યા હતા. Sardar Vallabhbhai Patel ઇન્ટરનેશનલ airport એ એક દ્વારા એક સત્તાવાર નિવેદનમાં જણાવ્યું છે કે વર્તમાન નાણાકીય વર્ષમાં આઠ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી એટલે કે દસ મિલિયનથી વધુ એટલે કે એક કરોડથી વધુ મુસાફરોને સેવા આપવામાં આવી હતી. નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે airport એરપોર્ટે પાછલા નાણાકીય વર્ષ કરતાં પચાસ દિવસ પહેલાં આ સિદ્ધિ હાંસલ કરી છે. છેલ્લી વખત દસ મિલિયન મુસાફરોની સંખ્યા ઓગણત્રીસમી માર્ચ બે હજાર ત્રેવીસના રોજ પહોંચી હતી. અમદાવાદ airport પર હવે સરેરાશ બસો ચાલીસથી વધુ દૈનિક ફ્લાઇટ્સ સેવા આપી રહી છે. Airport તેના બે ટર્મિનલ દ્વારા બત્રીસ હજાર સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય મુસાફરોને સેવા આપે છે. અયોધ્યામાં રામ મંદિર અભિષેક પહેલા અમદાવાદ અને અયોધ્યા વચ્ચે ફ્લાઇટ શરૂ કરાઈ હતી. એરપોર્ટે તેના નિવેદનમાં જણાવ્યું હતું કે vibrant Gujarat global summit, G twenty, U twenty અને વર્લ્ડ કપ મેચ જેવી મોટી ઇવેન્ટ્સના આયોજનને કારણે મુસાફરોની સંખ્યામાં વધારો થયો છે. વીસ નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ચાર બેતાલીસ હજાર બસો ચોવીસ મુસાફરોને સેવા આપી હતી. ઓગણીસ નવેમ્બર ચાલીસ હજાર આઠસો એક મુસાફરોએ મુસાફરી કરી હતી અને અઢાર નવેમ્બરે આડત્રીસ હજાર સાતસો ત્રેવીસ મુસાફરોએ મુસાફરી કરી હતી. આ જ સમયગાળા દરમિયાન સૌથી વધુ ફ્લાઇટ્સ પ્રવૃત્તિ ઓગણીસ નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ત્રણસો ઓગણસાઠ ફ્લાઇટ નોંધાઈ હતી. દસ વર્ષ પહેલાં સુધી અમદાવાદથી માત્ર અમુક સ્થળોએ જ ફ્લાઇટની સુવિધા હતી. હાલમાં Sardar Vallabhbhai inter airport international airport પર બેતાલીસ ડોમેસ્ટિક ડેસ્ટિનેશનને સાત એરલાઇન્સ સાથે અને પંદર ઇન્ટરનેશનલ ડેસ્ટિનેશન અઢાર એરલાઇન્સ સાથે જોડવામાં આવે છે, જે મુસાફરોને બહુવિધ કનેક્ટિવિટી વિકલ્પો પૂરા પાડે છે.